એમનો સમય લઈને બે કે ત્રણ દિવસની યુવક શિબિર રાખવી જોઈએ. મને બોલાવજો, હું પણ આવીશ. અને એમની એક એક વાત ઉપર ભાણજી દલ જાડેજા ત્યાંથી એમણે શરૂઆત કરી કે એ માત્ર ક્ષત્રિય સમાજ માટે નહીં, સમગ્ર સમાજ માટે, સમગ્ર સમાજ માટે. આ મુદ્દા પર હું મારી છાતી ઉપર હાથ મૂકીને કહું તો હું મારા વ્યક્તિગત જીવનમાં, જાહેર જીવનમાં આમાં કેટલો યથાર્થ છું. જેની આજે પ્રતિમાનું અનાવરણ કર્યું છે એવા મહાપુરુષ જેના માટે આપણે ગૌરવ લઈએ છીએ, આ ઉદાહરણ છે. અને એના જીવનમાંથી, એના આદર્શોમાંથી મારા વ્યક્તિગત જીવન અને સમગ્ર સમાજ એમાંથી આપણે કેટલું કરી શક્યા છીએ, કેટલું કરીએ છીએ, કે પછી મારી માનસિકતા જૂને જૂની છે, બદલાતા જતા પ્રવાહો કાં તો હું જોતો નથી અને કાં તો હું કોઈ પૂર્વગ્રહથી જોઈ શકતો નથી. આજકાલ જે રીતે વૈશ્વિક સમસ્યાઓ બનતી જાય છે મિત્રો, એવું કોઈ ન માને કે બનતી જતી વૈશ્વિક, બદલાતી જતી વૈશ્વિક પરિસ્થિતિમાં હું બચી શકીશ, એવું ક્યારેય નહીં બને. એ એક છત્રછાયા, ભારતની છત્રછાયા. એમણે વાત કરી કે ભારતમાં રહીને ભારતને અસ્થિર બનાવવા માટે એનજીઓસ કામ કરે છે. આ ખબર છે આપણને? ચાલો, ખબર છે એનજીઓ શું કામ કરે છે? ભૂલથી પણ હું એ એનજીઓનો કંઈક સહકાર નથી આપતો. આ આખી વાત એમણે બહુ સુંદર રીતે કરી છે અને એમાં મારો રોલ શું હોઈ શકે એની પણ વાત કરી છે. એમણે વાત કરી અને આપણા બધા જ રાજાઓ સામાજિક સમરસતાની વાત કરી છે. આજની જરૂરિયાત છે. શું આપણને ખબર છે કે કોઈ એક વર્ગ માટેનો મારો પૂર્વગ્રહ, મારો અણગમો, જેના કારણે આજે ધર્માંતરણ થાય છે, અહીં બેઠેલામાંથી.